હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે યુટ્યુબ my channel. તો આજે આપણે જોઈશું સોજીના ઢોકળા. તો જુઓ કેટલા સરસ અને કેટલા સ્પોન્જી આ સોજીના ઢોકળા બન્યા છે. અને આ અહીંયા મેં લસણિયા ઢોકળા બનાવ્યા છે, સોજીના લસણિયા ઢોકળા, જે ખાવામાં એટલા ટેસ્ટી અને સરસ બન્યા હતા કે છોકરાઓએ બીજી વખત પણ કીધું કે મમ્મી, આ ઢોકળા તું ફરીથી બનાવજે, એટલા સરસ આ ઢોકળા તૈયાર થયા હતા. તો ચાલો હું આજે તમારા જોડે શેર કરીશ સોજીના લસણિયા ઢોકળા. તો સોજીના લસણિયા ઢોકળા બનાવવા માટે અહીંયા મેં મોટી સોજી લીધી છે, મોટી દાણાવાળી. હંમેશા ઢોકળા બનાવતી વખત હંમેશા મોટી દાણાવાળી સોજીનો ઉપયોગ કરવાનો છે. પછી આપણે તેની અંદર દહીં એડ કરીશું. દહીં એડ કરીને આ રીતે સોજીમાં મિક્સ કરી નાખીશું. પછી આપણે એમાં છાશ એડ કરીશું અને એનું બેટર તૈયાર કરીશું. થોડી થોડી છાશ એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. આ રીતે છાશ એડ કરતું જવાનું અને બેટરને મિક્સ કરતું જવાનું. છાશ એડ કરવાથી શું ઢોકળા એકદમ સરસ બને છે અને ખટમીઠા લાગે છે અને એકદમ ટેસ્ટી બને છે. આ રીતે આપણે મિક્સ કરતું જવાનું. તમને એવું લાગે કે હજી જાડું છે તો થોડું પાણી અંદર એડ કરી શકો છો. પાણી અંદર એડ કરીને થોડું આ રીતનું બેટર તૈયાર કરવાનું. જુઓ આ રીતનું, અને સતત મિક્સ કરતા રહેવાનું. જેટલી તમે મિક્સ કરતા રહેશો ને એટલા જ તમારા ઢોકળા એકદમ સરસ બનશે. પછી આને આપણે 10 મિનિટ માટે ઢાંકીને મૂકી દેવાના છે, જેથી સોજી આપણી સરસ ફૂલી જાય. તો 10 મિનિટ પછી આપણે જોઈ લીધું છે, જો સોજી સરસ આપણી ફૂલી ગઈ છે. તો એમાં લસણ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું. આ લસણિયા ઢોકળા એટલા ટેસ્ટી અને સરસ બન્યા હતા ને, ખરેખર તમે બનાવજો, ખૂબ સરસ ઢોકળા તૈયાર થાય છે. હવે આપણે કોથમીર એડ કરીશું, લીલા ધાણા. લીલા ધાણાને એડ કરીને આ રીતે મિક્સ કરી નાખીશું. એમાં આ રીતનું બેટર આપણે જોઈએ છે. તમને એમ લાગે કે બેટર થોડું જાડું છે તો તમે અંદર થોડું પાણી એડ કરી શકો. હવે આપણે એમાં મીઠું એડ કરીશું અને પછી બેટરમાં મિક્સ કરી નાખીશું. આ બેટર હજી થોડું જાડું છે તો આપણે સહેજ પાણી અંદર એડ કરીને એને થોડું પતલું કરીશું. એટલે જ્યારે જ્યારે આપણે ઈનો એડ કરીએ ને એ વખત થોડું પાણી એડ કરીશું, જેથી બેટર આપણું સરસ માપનું થઈ જાય.
તો જો આ રીતે મીઠું એકદમ મિક્સ કરી નાખવાનું છે. પછી એમાં આપણે થોડી ખાંડ એડ કરીશું. ખાંડ એડ કરવાથી શું, ઢોકળા આપણે છાશ નાખી છે ને એટલે અંદર ખટાશ અને મીઠાશ બે મિક્સ થઈ જાય છે અને ઢોકળા સરસ ખટ મીઠા બને છે. હવે આપણે એમાં ઈનો એડ કરી દઈશું અને સહેજ પાણી એડ કરીશું અને પછી સતત આને મિક્સ કરીશું, જેથી ઢોકળા આપણા સરસ એકદમ પોચા અને સ્પોન્જી બને. તે માટે આને આ રીતે મિક્સ કરી દઈશું. આમાં થોડું પાણી એટલા માટે ઉમેર્યું કે બેટર આપણું થોડું જાડું હતું, તેટલા માટે મેં અહીંયા થોડું વધારે પાણી ઉમેર્યું છે. તો જુઓ, ઢોકળાનું બેટર તૈયાર થઈ ગયું છે. અહીંયા મેં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું અને સ્ટેન્ડ બી મૂકી દીધું હતું. હવે આપણે થાળી લઈશું એક અને થાળી ઉપર તેલ લગાવી દઈશું. આ રીતે તેલ લગાવી દઈશું જેથી ઢોકળા આપણા ચોંટી ના જાય થાળીમાં. હવે આપણે જે બેટર બનાવ્યું હતું તે બેટરને આપણે પાથરી દઈશું આ રીતે. જુઓ, આ રીતે થાળીમાં બેટરને પાથરી દેવાનું છે. હવે થાળીને આપણે થપથપાવી દઈશું જેથી બેટર આપણું સરસ એક સરખું થઈ જાય. હવે થાળીને આપણે આ રીતે મૂકી દઈશું. તમારા જોડે ઢોકળાનું કુકર ના હોય તો તમે આ રીતે ઢોકળાને બનાવી શકો છો. થોડીવાર થઈ જાય એટલે આપણે તેની અંદર લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. આ રીતે એક થોડી વાર માટે ચડવા દઈશું, પછી એની અંદર આપણે મરચું પાવડર આ રીતે ઉમેરી દઈશું. પછી તેની ઉપર આપણે કોથમીર ઉમેરી દઈશું જેથી ઢોકળા એકદમ સરસ દેખાય. પછી આને આપણે ઢાંકી દઈશું અને 15 મિનિટ માટે આને ચડવા દઈશું. તો જો 15 મિનિટ થઈ ગઈ છે, ઢોકળા જુઓ આપણા સરસ ચડી ગયા છે. જુઓ કેવા સરસ ફૂલ્યા છે. મેં અહીંયા એક જ થાળી બનાવી છે, તમારે એટલા બેટરની તમારે 2 થાળી તૈયાર થઈ જાય છે. તો જો આપણા ઢોકળા તૈયાર છે તો આપણે આને ઉતારી લઈશું. ગેસને બંધ કરી નાખીશું અને ઢોકળાને ઉતારી લઈશું. તો જુઓ કેટલા સરસ ઢોકળા બન્યા છે, એકદમ સ્પોન્જી અને સરસ ઢોકળા બન્યા છે. આ રીતે બનાવીએ તો. હવે આપણે આને આ રીતે કટ કરી નાખીશું. આને ઠંડા થવા દેવાના છે, પછી જ આને કટ કરવાના છે. તો જો કેટલા સ્પોન્જી બન્યા છે, ચક્કુ ફરે ને એ ઉપરથી ખબર પડે કે ઢોકળા કેટલા સ્પોન્જી થયા છે.
અને ઢોકળાને ઠંડા થવા દઈને જ તમારે કટ કરવાના છે, તો જ તમારા ઢોકળા સરસ એકદમ આ રીતે કટ થઈ જશે. તો જો હું તમને બતાવી દઉં તો જો આ કેવા સરસ સ્પોન્જી અને એકદમ ફૂલેલા ઢોકળા બન્યા છે, એકદમ જાળીદાર. આ રીતે તમે ચોક્કસથી ટ્રાય કરજો, ઢોકળા ખૂબ સરસ બને છે. તમે પણ મને કહેશો કે ના બેન, ઢોકળા ખૂબ સરસ બન્યા હતા. હવે આપણા ઢોકળા તૈયાર છે, તો હવે આપણે વઘારને કરી દઈશું. તો વઘારમાં આપણે તેલ એડ કરીશું અને તેલ ગરમ થાય એટલે એમાં રઈ એડ કરીશું. હવે રઈને આપણે સતળાવા દઈશું. પછી રઈ આપણી સરસ સતળાઈ જાય એટલે એમાં આપણે મીઠા લીમડાના પાન એડ કરીશું. પછી એમાં આપણે તલ એડ કરીશું. પછી તલ આપણા જો સરસ ફૂટી રહે એટલે એમાં આપણે લીલા મરચાં એડ કરી દઈશું. આ રીતે લીલા મરચાં એડ કરીને એને સતળાવા દઈશું. પછી આ વઘારને આપણે ઢોકળા ઉપર રેડી દઈશું. આ રીતે જો આ રીતે બધું પહેલાં તેલ આ રીતે ઢોકળા ઉપર રેડી દઈશું અને પછી ચમચીની મદદથી આ રીતે પાથરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો અને રેસિપી સારી લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂર જરૂરથી કરજો અને લાઈક પણ જરૂર જરૂરથી કરજો. તો જુઓ કેવા સરસ અને tasty dhokla તૈયાર છે, કેવા સરસ દેખાય છે, દેખાય છે બી સરસ અને બન્યા હતા બી સરસ, એકદમ tasty dhokla બન્યા હતા. તો આ રીતે તમે ચોક્કસથી બનાવજો, મારી ગેરંટી છે કે ઢોકળા એકદમ ટેસ્ટી, સ્પોન્જી અને સરસ બનશે અને ખાવામાં પણ મજા આવી જશે અને છોકરાઓ પણ કહેશે કે મમ્મી ફરીથી તું આ ઢોકળા અમારા માટે બનાય. તો જુઓ કેવા સરસ બન્યા છે, જુઓ અંદરથી પણ એકદમ પોચા રૂ જેવા ઢોકળા તૈયાર છે. કોઈ કહે કે આ સોજીના ઢોકળા છે, જુઓ કેવા સરસ બન્યા છે. તો બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય મા લક્ષ્મી. તો મળીશું હવે બીજા વિડીયોમાં. તમારે જે પણ રેસિપી જોવી હોય તે રેસિપી મને કહેજો, તે રેસિપી હું બનાવી દઈશ. તો જુઓ કેવા સરસ ઢોકળા અહીંયા તૈયાર થયા છે. તો ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂર જરૂરથી કરજો અને લાઇક પણ જરૂર જરૂરથી કરજો અને કમેન્ટમાં મને કહેજો કે તમને આ ઢોકળા કેવા લાગ્યા. અને એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો, ઢોકળા ખૂબ સરસ બને છે, ખૂબ સરસ ઢોકળા તૈયાર થાય છે. તો આ રીતે ચોક્કસથી બનાવજો. તો જુઓ કેવા સરસ બન્યા છે, કેવા સરસ દેખાય છે.
તો જુઓ, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂર જરૂરથી કરજો અને લાઈક કરવાનું તો તમે ભૂલી જ જાઓ છો, તો લાઈક પણ જરૂર જરૂરથી કરજો. તો બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ.